છો તમે
અમે રોકવાનું કારણ છે અધિકાર
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો?
તમામનો છે.
આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ, અમે ચૈતરભાઈ, અમે નથી,
આ સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે તોડી
તો તમે અમને
અમારું કામ નથી, પણ અમારા જોડે ક્યાં
સાંભળો,
પણ અમને હું કરવા રોકો છો?
ડિબેટ કરો છો તમે?
તમે
તમે રોકો છો શેના માટે?
તમારે રજૂઆત કરવી, એક મિનિટ, તમારે રજૂઆત કરવી, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી.
અમને રજૂ જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું,
અમે ક્યાં ના પાડી તમને?
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામ નુકસાન ના
તો 5 મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો,
સાંભળો,
જાળવવાની છે.
મને બોલવા.
કામ નુકસાન ના.
અરજદારોને 5 મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી.
હા, પણ આગેવાન આપ છો તો આ પણ જેની લારી છે એ પાંચ જણા આવે.
નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
કોઈની પેટી નથી, બધાને જાહેર છે.
તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી ગયા છો ભાઈ?
અમે કાયદો વ્યવસ્થા માટે જઈએ,
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે, ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
એટલા નથી અને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના, 5 નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા
તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી.
આમાં હું પરમિશન લેવાની?
છે ને અમે. કેમ?
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા બધાની છે,
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
પણ
તો એને
વિસ્તાર અમારો, વસ્તી અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી આજે?
રજૂઆત કરવાની બધાને સત્તા છે,
એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની
કોઈ પરમિશન નહીં, રજૂઆત અહીંયા અમારે
બધાને અધિકાર છે રજૂઆત
જરૂર નથી ચૈતરભાઈ.
નથી ભાઈ, નથી.
કરવાની.
એકની એક નથી, નથી પણ નથી, તમે છે લેવી જોઈએ ને, કેમ નહીં?
ચૌધરી હાની અમારે પરમિશન ની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો પાંચ
અહીંયા આનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની?
સાહેબ, 5 મિનિટનું કામ છે.
તો પછી યાર
મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવગડતા થાય એમ છે.
એવું નહીં, આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આવે.
કાકા અવ્યવસ્થા થવાની છે. હવે આટલી તો માનવતા હોય કે નહીં?
બબાલ કરવા આવ્યા નહીં
તમારી રજૂઆત
માનવતા હોય કે યાર તમારે?
સાહેબ. તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
શાંતિથી આવ્યા છે ને અમે,
અમારે વિરોધ જ નથી,
શાંતિથી આવ્યા, સહકાર આપે, સહકાર આપો
નહીં, રજૂઆત કરો શાંતિથી જઈને
અમારો કોઈ વિરોધ
બસ
પાંચ જણા.
નથી.
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
શાંતિથી અમે રજૂઆત જ કરવાની, અમારે કોઈ સાથે ઝઘડો નથી.
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવા દે.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
તમારે રજૂઆત
તમે યાર અડધો
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના રોકતું નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને.
આવી
પછી
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા હોય કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં
અવગડતા થાય એમ છે એટલે રોક્યા છે.
કોઈ કાયદો,
જવા દો.
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે તો.
અમે બધા ભણેલા લોકો છે ભાઈ, કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
શું યોગ્ય કહેવાય સાહેબ? સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, 5 મિનિટ કહી દો.
જેને રજૂઆત
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચાલો બેનો, સાઈડ પર. આ તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો.
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો નહીં કરવાની?
અરે ભાઈ, આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે? તો તમને હાનો વાંધો છે?
હા, તો અમને જવા દો ને.
તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ વાળી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે, લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે છે. હા, તો મારો છો તમે, કાંઈ વાંધો નહીં.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
જે રજૂઆત છે જેને ભાઈ અમે બધા જ રજૂઆત કરશું.
હા, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નહીં, નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે.
સાહેબ, મુખ્ય અધિકારીના ચેમ્બરમાં
દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જે
એ સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ
તમે યાર સાહેબ, તમે
ચેમ્બરની અંદર અડદદારો જશે સાહેબ.
નતો ગયો.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
જેટલા પણ ના, કોઈ નથી રોક્યું.
તો અમારો આ કોણે, આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો
રાતના ઘરે આવી જાઓ તમે. હા,
સાહેબ,
ઉભા કર્યા છે, અમારે હું તમારી હાથે લડવાનું છે?
રાતે પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
ભાઈ, શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
તો પછી યાર
ઓફિસની અંદર જવા માટે જેટલા દુકાનદાર
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અડદદારો જશે.
તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી. તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
અરે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવામાં?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ત્યાં કમ્પાઉન્ડમાં બોલાવી દો.
કચેરી તો જવા દેવું પડે
તમને આનો વાંધો છે? તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા.
અમે પૂછ્યું જરા પાંચ માણસોનું કીધું.
હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં, રજૂઆતો કરવા કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ જણાવો, એ
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
તમે પોલીસ
ના ના, કોઈ દુકાનદાર
જવા દો.
થઈને
બાકી
બધા
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ અમારે માહોલ બગાડવાનો તો પછી યાર
અમે ક્યાંય રોકાય રસ્તામાં એક પણ શબ્દ કીધો બેસી જશે અંદર, ભલે 5 જણ 10 જણ જશે, પણ કમ્પાઉન્ડમાં તો જવા દો. અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે.
હવે નર્મદા પોલીસ તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
60 વ્યક્તિઓ અને બે આગેવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ.
હે સાહેબ,
બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો તમે ગુલામ થઈ ગયા છો.
હા, નમાલા એટલે શું?
આવા શબ્દો તમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ, એ ક્યાં કહેવાની જરૂર
હું કામ કરો છો? એટલે તમે શું કરવા રોકો છો ભાઈ? તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
નમાલાનો અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે કે?
નમાલાનો
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે?
અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલું કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરાય શબ્દ નહીં બોલવાના તમને.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો.
અમારે.